બુકોલી નાટ્યબાની મારા ગલુ ભુવાના મનનું માદળિયું શિકોતર બોલો. ગે બોલો બોલો ન મારી વેળાની દેવી બોલો. મારા ગલુ ભાઈ ભુવાના માડાવા બવડે રે નારી દેવી બોલો.
એ ભક્તો મજા ભાઈ, ભગવાન ભુવા ચહેરા ભાઈ, જણા ભાઈ મજા બાપા. હે ભક્તો મારા શહેર ગોગાના મહેમાનો, હું દેણપના રંજાની માતા પેટ ભરીને ખમા પૂછું ભાઈ.
ખમા ખમા ખમા
બાબુ ભુવા નરેશ, એ ભક્તો બોચા તારો મજા
ભલે.
ચહેરાભાઈ, તમારે મારો દેવનો રોમ અત્યારે રાજી રાજી છે ને બહુ ખમા કહે છે ભાઈ. મારા ચેહર ગોગાની પથારીએ જે જે મારા મહેમાન બેઠા છો એને હું બુકોલી વેરણાની દેણા રંજાની માતા પેટ ભરીને ખમા પૂછું ભાઈ. ભગવાના ભુવા જાઓ, દીકરાન બાજરીની ભૂખને રે, આ ફૂલોનો રમ કે છે, આ દીવાનો ભગવાન કે છે.
ભાઈ ભાઈ
મારો રોમ એવું કે છે મહેમાનો, અવળિયા વગાડ હું વેરણાની માતા પેટ ભરીને ખમા પૂછું ભાઈ.
ગે મા બોલી દી મામા ભોજડો.
એ ભાઈ વિસનગર દેણા પૈઠોર પતળવાળું ભારત કાચરવું વીઠો તો મજિયારો માતા શું ચહેરા ભાઈ. ભાઈ બાપા, હું ભર બાવીસની માતા અત્યારે પેટ ભરીને ચહેરા ભાઈ મજા કહું છું.
ખમા ખમા
તારું મમાનું ભણાનું સો વર્ષે આગા પાછું નહીં થાય, હું વેરણાની માતા કહું છું ભાઈ. આવું વેરણાની માતા કહું છું બાપા. ભાઈ ભાઈનું નહીં અથવા તો ચહેરા ભાઈ બાપા મજા, પણ ભગવાન તારી વસ્તીને પેટ ભરીને ખમા કહું છું અને તારા મમાની વસ્તીની પેટ ભરીને ખમા કહું છું ભાઈ. બેચરા ભાઈને મજા, હાજના ભાઈને મજા ભાઈ. મારા વિઠોદરના શિકોતર વિહેતના મહેમાનો બાપા, મારી ચેહર ગોગાની પથારી બેઠા છો, ભગવાન તમારું હાથે બહુ સારું કરશે, હું માતા કહું છું. એ ભાઈ મજા બાપા.
ગે
એ ભાઈ, એ ભાઈ, ભગવાન ભાઈ, હું વીરના હારે વાર શિગોતર ચહેર પથારી કરીને હોય બેઠી છું.
ખમા માડી. હા માં.
તારું ભગવાનનું પેઢીએ પેઢીએ પાર ના પાડી તું માતા નહીં માતા બોલું છું.
ભલે ભલે
ચહેરા ભાઈ, તારા ચહેરામાં પડી બેઠે બેઠે હોનારા ના કરી બતાવું માતા નહીં ભાઈ.
ખમા ભાઈ ભાઈ
જાઓ, હું વાઘ માતા છું, માતા છું ભાઈ.
ખમા મારી ખમા.
ભાઈ ભાઈ
લોક વેપાર ગમ્યા નહીં.
હા માં.
અને જો મરદા ભેગી ફરી છું હદાય તો તારી ચહેરાભાઈની અને તારા ભણિયાની મર્દમી ના બતાવું આના દાડે તો હું માતા નહીં માતા બોલું છું ભાઈ.
ખમા હે હે
તારો તો વિશ્વાસ માડી.
એ ભાઈ, કાલ સવારે બે વર્ષે રૂપિયા કરશી હું માતા કહેતી નહીં, પણ તારી ભેટીની પુનઃ ના તેરવી દઉં અને કોઈ દાડો દીકરો શાહબાજીના ભૂસા રહેવા દીધું શું વતર નહીં.
ભલે
ખરું માડી.
જાઓ ગોમો બાર શહેર પરદેશ જોજો હશે એ બાળ બચ્ચાની હું વર રાશ્યો શીખોતર ભગવાના ભુવા બુકુલના વેલણાનો તમારો બોચોતરનો પ્રેમ છે, તમારો પ્રેમ છે, વિઠ્ઠલના બોચોતરનો પ્રેમ છે, પેલા હોતરણો મકવાણો પ્રેમ છે, એ પ્રેમે ધૂણું છું અને તમારું બહાર ના પડતો રબારીની માતા નહીં માતા પૂછું ભાઈ.
ખમા ખમા ભાઈ ભાઈ
પણ બરોબર એકતાલીસ દાડા થઈ અને ચહેરા ભાઈ તારા ભણિયાનું તારું મજિયારું એક નાકું વેણ દુનિયાથી તારા પગે ના પાડતી માતાને હું માતા બોલું.
હાય હાય
ભાઈ વીઘો હોય સહારો હોય એક જમીનના નાકે ગોડા કરીને ફેરવતા ના કરું, ચહેરાની નજરે ના બતાવું માતા નહીં માતા બોલું.
ભાઈ ભાઈ ભાઈ
જાઓ માતા
બાપુ વાજેર બાપુ.
ભાઈ. મારા શિગોતરના દુશ્મન દુનિયા હંતાઈ જાય, કોઠિયામાં બેહી જઈ અને એકતાળી દાડા થઈ અને દુનિયાની જેલમાં હલવાઈ ના નોહી તું માતા નહીં માતા જાઉં શિગોતર છું.
ખમા
એક દાડો મેં કર્યું આલી લીધું, ફેરથી કદાચ બળથી છૂટ્યા છે, કોઈ નાહી ગયા છે, ફેરથી બેહારી દીધું, કર્યું ના ગાલી તો માતા નહીં માતા બોલું છું.
ખમા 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 ખમા
જાઉં શિગોતર
ખમા દેવી ખમા.
હાય હાય હાય
ભાઈ. આ વીરેન શિગોતરના ચહેરે જે જે દીકરાની ભલામણ છે, નોકરી છે, હગા વાળાનો છે, ઓને કગરીને જવું ઓના દીવે ભગવાના તારી ગાદી આભરા અડી જાય એવું કરીને ના જવું અને માગે જે જે માગે એ પૂરું ના કરાવું માતા નહીં માતા બોલું છું બાપા.
ખમા ખમા ખમા
જાઓ જે જે ગામની મારી વસ્તી બેઠી છે ને મજા બાપા.
ખમા.
મારો દેવનો રોમ તારે મજા કે છે, આ ગામનો શંકર મજા કે છે ભાઈ.
ખરો.
જાઓ મજા હવ ને ભાઈ. એ મહેમાનો, મારી આ પથારી તમે બેઠા છો એનું ભગવાન ભરમણ રાખશે, આ ફૂલનું રોમ ભરમણ રાખશે ભાઈ.
સત્વસન મળી
હું કહેતો હરી વેગળા, પણ હવારે હું નહીં કહેતી રૂપિયા કરે, પણ ભગવાના ઊંઝાઓ જરૂર પડે મારી ધજામાં તાકવાનું પૂરું ના કરી દઉં તમારી માતાને માતા.
ભાઈ ભાઈ
ભાઈ, આ ભાચરવાની ગાદી એવી તપેલી છે, કોઈ દાડો કણપણ આબાદ નહીં તો હું માતા બોલું છું. આવીને આવી જવાની ચહેરા ભાઈ પાર ન પાડી તમારી માતાને માતા બોલું છું.
ભાઈ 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 મારી લાડવાઈ માતા.
એ ભાઈ, મારી બે પાંચ પૂનમનું પૂન મેરીનું હોય જવું, મારી પૂનમની વસ્તી જમતી હોય પૂનમનું પૂન હોય હાલી અને તારા ભગવાનનું એક વેત હાથું આગું પૂન ના કરું, ના વેળા વળા વળાવું તો માતા નહીં માતા બોલું છું. જવું મજા હવ બાપા.